નર્મદા જિલ્લામાં કેવડિયા કોલોની નજીક ગરુડેશ્વર ખાતે બનતું આદિવાસી મ્યુઝિયમ વિવાદમાં આવ્યું છે. મ્યુઝિયમમાં કામ કરતા છ શખ્સોએ મોડી રાત્રે બે વ્યક્તિઓને હથિયારોથી માર મારતા એકનું મોત નીપજ્યું હતું. મળતા અહેવાલ પ્રમાણે કેવડિયા અને ગણભા ગામના બે યુવાનો રાત્રે આદિવાસી મ્યુઝિયમમાં ગયા હતા. બંને ચોરી કરવા આવ્યા છે તેવી શંકા રાખીને મ્યુઝિયમમાં કામ કરતા કર્મચારીઓએ બંને પકડી લીધા હતા. ત્યારબાદ તેમને બાંધી દીધા હતા. મ્યુઝિયમના કર્મચારીઓ પાઇપ, દંડા અને ગરદાપાટુનો માર માર્યો હતો. આ ઘટના બાદ બંને યુવાનોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત હાલતમાં ગરુડેશ્વરની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં એક યુવાનનું મોત નીપજ્યું હતું. અન્ય યુવાનની સારવાર ચાલી રહી છે. મળતા અહેવાલ પ્રમાણે મૃતક યુવાનનું નામ જયેશ તડવી છે અને સારવાર હેઠળ રહેલા યુવાનનું નામ ગજેન્દ્ર તડવી છે. ઘટનાની જાણ થતાં જ જિલ્લાનો પોલીસ કાફલો પહોંચી ગયો હતો. જિલ્લા પોલીસ વડાએ હુમલો, એટ્રોસિટી સહિત ગુનાઓ દાખલ કર્યા છે. મ્યુઝિયમમાં કામ કરતા માર્ગીશ ધીરપડા, દેવલ પટેલ, દીપકકુમાર યાદવ, વનરાજ તાવડિયા, શૈલેષ તાવડિયા અને ઉમેશ ગુપ્તાની ધરપકડ કરી છે. યુવાનની હત્યા બાદ સ્થાનિક રાજકારણ પણ ગરમાયું હતું. નાંદોદ અને ડેડિયાપાડાના ધારાસભ્યો સ્થળ તેમજ હોસ્પિટલમાં દોડી ગયા હતા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મૃતક અને ઈજાગ્રસ્ત પરિવારના સભ્યોને સહાય આપવા તેમજ મ્યુઝિયમ તૈયાર કરનાર અમદાવાદની એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનને આરોપી બનાવવાની માંગણી સાથે હોસ્પિટલમાં ધરણા પર બેસી ગયા હતા.